ડીસા તાલુકાના કણઝરા ગામે સહકારી ડેરીમાં 40 વર્ષથી સભાનું આયોજન કરવામાં ન આવતા સાથે સહકારી ડેરીમાં મંત્રી પોતાના જ કુટુંબના પરિવારજનોની નોકરી પર રાખતા હોવાને લઈને ગ્રામજનો દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો હતો. ડીસા તાલુકાના કણઝરા મુકામે ગામ લોકો મહાકાળી મંદિરે એકઠા થયા હતા. છેલ્લા કેટલાય સમયથી રાજકીય લાગવગ ધરાવતા ડેરીના મંત્રી દ્વારા સભા સાથે કોઈ જ મિટિંગ ન કરતા ગામ લોકો દ્વારા વકીલ દ્વારા નોટિસ આપી ન્યાયની માંગણી કરવામાં આવી હતી. ગામ લોકો દ્વારા જણાવવામાં આવ્યું કે મંત્રી દ્વારા પોતાના જ પરિવારના, પોતાના જ કુટુંબના જ સભ્યો ડેરીમાં છેલ્લા 40 વર્ષથી નોકરી કરે છે. છેલ્લા 40 વર્ષથી કોઈ સભાસદ કે કોઈ મિટિંગ કરવામાં આવી નથી. મહાકાળી માતાજીના મંદિરે તમામે ભેગા થઈને ન્યાયની માંગણી કરી છે અને આ માટે ગામ લોકો સહકારી ડેરીએ પહોંચ્યા હતા. સામસામે લોકોના ટોળા ધસી આવતા ડીસા રૂરલ પોલીસે મામલો શાંત પાડ્યો હતો. રાજકીય લાગવગ ધરાવતા ડેરીના મંત્રી દ્વારા કોઈ જ સભાસદ કે કોઈ જ મિટિંગ ન થતાં ગામ લોકોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. ગામ લોકો દ્વારા મંત્રીને છેલ્લા કેટલાક સમયથી બોલાવવામાં આવતા હોવા છતાં પણ મંત્રી દ્વારા કોઈ જ જવાબ આપવામાં ન આવતો હતો, ત્યારે ગામ લોકો ઉશ્કેરાયા હતા. અંદાજિત 2500થી 3000 લીટર દૂધ બંધ કરવામાં આવ્યું હતું. ત્યારે પોલીસ દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું હતું કે રજિસ્ટ્રાર ઓફિસમાં ટૂંક સમયમાં આ બાબતને લઈને રજૂઆત કરવામાં આવશે અને ઝડપી ચૂંટણી થાય તે બાબતે નવી રચના કરી સભાસદોની નિમણૂક કરવામાં આવશે.
એટલે આપણે એ જે કરે એ આપણે નિહાળવાનું છે. કોઈને એક શબ્દ પણ આપણે બોલવાનો નથી.
સાહેબ, બોલી મકાવરા.
ડેરીના અંદર આપણે ન્યાય માંગવા માટે ભેળા થયા છે. અત્યારે એ સાહેબ શ્રી આપણે ઉપસ્થિત છે, એમના સલાહ સૂચન.
એમાં મેં લેજો, તારા ભરોસે ડેટા છે બધા. તો લ્યો, તમે મન નહીં લો, એમાં ઉતારી લો.
તમે અહીંયા, તમે અહીંયા. ભાઈ દેવસિંહ, તમે અહીંયા.
તમે બધાને
હું શું કહું છું?
વચ્ચે એક બે ત્રણ રાજીનામું મૂકી અને વચ્ચે આપણે લઈ લઈએ.
એ પ્રેક્ટિકલ વસ્તુ છે.
હા, પ્રેક્ટિકલ અમે થયા.
ધોળાવદર ગામ છે ને, ધોળાવદરમાં આવી માથા.